બાબાને હાલો ભાઈ, બે બાબાની આપો, બે બાબા ભાઈ લખો ભાઈ. અશોકભાઈ માં વીસ રૂપિયા, એક અજીડાભાઈ ને મણારમાં લખો.
આ છે ફુલેવર, આ છે કોથમરી, ફોલર મરચા, આ છે શેડિયા. શું ભાવ છે? ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. કંટોલામાં સિત્તેર રૂપિયા કિલોનો ભાવ કંટોલા. રૂપિયા સાઠ રૂપિયા ભાવ છે જી ફોર કિલોનો ભાવ. ટમેટામાં ચાલીસ રૂપિયા કિલોનો ભાવ, ચાલીસ રૂપિયા. કાકડીમાં પંદર રૂપિયા કિલોનો ભાવ. તો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો આગળ આપણે શાકભાજીના બજાર ભાવ તો બતાવવાના છે, ખબર જ છે તમને. પણ મુદ્દો છે એ કે મરસીવાળા અને હજી કુકડનો પ્રશ્ન છે, સોલ્યુશન નથી આવતું. રેડી? એ ટોપિક ઉપર આપણે વધારે વાત કરવાના છે, કેમ કે મરસી છે એટલે બધાની ઝાઝો ટાઈમ સુધી રિઝલ્ટ રહે એવી વસ્તુ કરાવવાની છે. તો કોઈ પણ વસ્તુ હોય, રેડી, એક એક્ઝામ્પલ આપું છું તમને. આપણે કોઈ નીમ બેઝ વસ્તુ નથી વાપરતા. એક તો નીમ બેઝ એટલે આપણી પાસે એક પ્રોડક્ટ છે જ. આ છે એ છોડ કડવો રાખે, ચાલુ શાકભાજીમાં હાલે છે એ રીતનું નીમ બેઝ છે. અમુક નીમ બેઝ આવે ચાલુ શાકભાજીમાં ન હાલે, તો નીમવાળી વસ્તુનો મરસીવાળા ઉપયોગ કરે. તમે જે કુકરની દવા નાખતા હોય એની સાથે. પછી આપણી પાસે વાયરસ માટેની આવી ગઈ છે વાયરસ માસ્ટર. આ તમારે પંદર દિવસ એક વખત આનો સ્પ્રે રાખવાનો, એટલે જે વાયરસવાળો છોડવો થાય છે એ ઓછો થશે. રેડી? પંદર દિવસ સુધી પાવર રહેશે, વધારે રહેતો નથી. પછી આપણા મનમાં એમ હોય એક વાર નાખી દીધું, રાજુભાઈ કીધું છું, હવે મહિનો સુધી કોઈ રાહત, તો એવું નથી. કોઈ પણ દવા નાખો તમે, થ્રીપની દવા અત્યારે બેથી ત્રણ દિવસે, જનરલી બધા ત્રણથી ચાર દિવસે નાખતા જ હશે કુકડમાં મરસીને, કેમ કે ખેડૂત આવતો એટલે આપણને ખબર છે. પણ મરસીવાળા ખેડૂત મિત્રો એ ખાસ નીચેથી ફિપ્રોનિલ ઇમિડાવાળું કન્ટેન્ટ આ નીચેથી પાવામાં આવે છે, છાંટવામાં આવે છે. એક વખત નીચેથી પાવાનું રાખવાનું પંદરથી વીસ દિવસે, કારણ આ પાછો એટલે હેઠે ઈંડા કોશેટા હશે કુકડના, એ સાફ થઈ જશે. પ્લસ પછી નવો તમે એક વખત દવા નાખશો એટલે સાફ થઈ જાય, એટલે તમને જે બેથી ત્રણ દિવસ રિઝલ્ટ રહેતું કોઈ પણ એનું પાંચ દિવસ છ દિવસ રિઝલ્ટ રહે, એટલે તમારો ખર્ચો બચો આખો. દવા તો એક વખત પાહો તમને આ રીતે ગણી કરો એટલે બે વખત ઉપરનો ખર્ચો બચે. હવે તમે અઢીસો ત્રણસો વાળો પંપ નાખો છો તોય તમને પરફેક્ટ રિઝલ્ટ નહીં મળતું હોય ત્રણથી ચાર દિવસ, બધું બધું ત્રણ દિવસ. તમે કાલનું જ ઉદાહરણ છે, એક ભાઈ નાખી હતી, ફોન આવે ત્રણ દિવસ ચાર્જે પાછું વર્તાઈ ગયું છે. એટલે આ એક એક્ઝામ્પલ છે.
તો કોઈ પણ દવા નાખીને ભેગું નીમ તેલનો ઉપયોગ કરવાનો રાખવાનો. રેડી? નીમ તેલ શાકભાજીમાં હાલતું હોય, તમારી આજુબાજુ મળતું હોય એ નીમ તેલ. મારી પાસે એક નીમ તેલ છે, પણ એ ચાલુ શાકભાજી નથી હાલતું. કામ કરે એટલે ગજબનું. ડુંગળીવાળા જે વાપરે છે, કપાસવાળા લઈ જાય છે રેગ્યુલર, કેમ કે વસ્તુ સારી છે એટલા માટે. બીજું એ કે આ જીવાત છોટાડવાનું રાખવાનું. મેં તમને ઘણી વખત પેપર બતાવે છે, આની અંદર જીવાત છોટી જાય છે. રેડી? આ વસ્તુ વાપરવાનું રાખવાનું, તમને સફળતા મળશે સો ટકાની, હું તો કહું એકસો ને એક ટકા મળશે, પણ પદ્ધતિસર હાલીએ તો. પછી આપણે આડેધડ પપ છાંટી નાખીએ, નીચે પાવાનો દવાનો ટાઈમ નથી, એવું કરવા બેસો તો તમને સફળતા નહીં મળે. આપણે અહીં કંઈક તમને અલગ કરીને બતાવવું છે. રેડી? બે પૈસા વધારે મળે એવી આપણી તમને ઓપ્શન આપીએ છીએ કે થોડોક ખર્ચો કરો, પણ આમ એવી રીતે કરો કે કંઈક મગજ હાકીને કરવાનો આપણે. એની તમે આડેધડ અઢીસો કોક ઓલાએ કીધું તો તરત પંપ છાંટી ગયો, પણ ફીફળો ઈમડા નીચે પાવાથી ઈંડા કોશેટા જે થ્રીપના કુકડના હોય એ સાફ થઈ જાય. પછી હેઠે મૂંડો હશે, તમારે છોડ જવાનું છે, એ સાફ થઈ જાય. એક દવા પાવાથી મૂંડામાં કામ કરે છે, થ્રીપના ઈંડામાં કામ કરે છે, હેઠે હોય ઘણી રીતે ફાયદો કરે. તો પાવામાં ફાયદો છે જ નહીં, પણ એનો ઝાઝો ટાઈમ પાવો નહીં રહે, પંદરથી પંદરેક દિવસ રહે. પંદર દી થાય એટલે પાછું તમને લાગે છે કે ઓલી વખતે કર્યું હતું એનાથી ફાયદો થયો તો પાછું એક વખત હેઠેથી પાઈ દેવાનું. બને ત્યાં સુધી હેઠે નીમ તેલ પાવાનું પણ રાખવાનું. મૂળિયા કડવા રહેશે એટલે ઈંડા કોસેટાય છે ત્યાં એનું વધારે પર્સનલ કાર્ય હોય કરી નહીં શકે. રેડી? તમને પદ્ધતિ સારી શીખવાડવાનું છે, શીખવાનું છે લોજિક. આવું લોજિક તમને કોઈ શીખવું નથી, લોજિકલી જ આપણે હાલીએ છીએ. હવે એક વસ્તુ નવી જે આવી છે, કાલે આપણે વાત કરી હતી, આ રીંગણીવાળા માટે ખાસ ઉપયોગ કરશે આ વસ્તુ. આજે કોઈ પણ તમે ખાતર નાખતા હોય ડીબી બાર બત્રી, એની ભેગવા નાખી દેવાનું છે છોડવે છોડવે. આ કિલોનું આવે છે, એક કિલો હવા વીઘા સુધી થાય છે, એક કિલો એક વીઘા ઉપર, મતલબમાં થોડુંક બને ત્યાં સુધી વીઘામાં કરશો તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે, પણ હવા વીઘા સુધી કરી શકો જેને રીંગણી બનાવશે. આનો પાવર એક મહિના સુધી નીચે રહેશે. રેડી? આ નવી પ્રોડક્ટ છે આખી, અને એક મહિના હજી મહિનાની નથી થયો. રેડી? ગયા મહિને ટૂંકમાં કંપનીએ ડેવલપ કરેલી પ્રોડક્ટ છે, આખી નવી છે અને આ કોઈ બનાવી ન કે જો પેન્ટ્રીનનો લોગો મારેલો છે, ટ્રોપિકલવાળા બનાવી છે ના કોને બનાવી એ તમને કહી દઉં એટલે તમને આઈડિયા આવે કે આપણે તમે ઘણા લોકો આ પાઉસ વાપરે છે કે ટ્વેન્ટી, આ કંપની એ વસ્તુ બનાવી છે. હું શું કરે તમે જોઈ શકશો, જો આ ઈળ દોરેલી રહી, થર્ડથી ઈળ લાગે, ઘણી વખત છોડો ખરાબ થઈ જાય રીંગણી પર. મારું અનુમાન કહે છે, આપણે અનુમાન લગાડીએ છીએ ખાલી, પરફેક્ટ તમને ન કહીશું. બેથી ત્રણ ખેડૂતને રીંગણીમાં આપી દીધું, આજે અત્યારમાં જ હજી હાલમાં ખેડૂતને આપી દીધું છે. આ વાપરવાથી એ જમીનજન્ય મતલબમાં મૂંડો છે, તળકીડી, ફૂગ છોડને હાનિ નહીં કરી એક મહિના સુધી, એક મહિના સુધી પાવર રહેશે. એક મહિનો થાય એટલે પાછું આપી દેવાનું નીચેથી. છોડવો ખરાબ ન થાય એટલે ઉત્પાદન રહેવાનું છે. ઘણી વખત છોડવાનું તમારે ઓલું થાય છે, એ નહીં થાય.
જ્યાં સુધી તમે અહીંથી બતાવો પ્રયોગ નહીં કરો ત્યાં સુધી પ્રયોગ તમે બીજાનું કીધું કરો છો, પણ આપણું કીધું હજી ઓછું કરો છો. રેડી? બીજું આમ કહેશે તો આપણે તરત કરીએ છીએ, પણ આપણે અહીંયા જે પ્રમાણે માહિતી પ્રમાણે હાલીએ છીએ. બાકી વાપરવાનું આપણી મનની ઈચ્છા છે. મરસીવાળા એનો ઉપયોગ કરી શકે છે, એવું નથી ભાઈ મેં રીંગણી માટે જ વાપરું છું. અમુક દવાને અમુક ખેડૂતને શું આમ ઓલું થઈ ગયું છે કે આ રીંગણીમાં હાલતું? ના ના મારા ભાઈ, બધામાં હાલતું હોય. જમીનજન્ય રોગમાં કોઈ પણ પાકમાં હાલે છે. રીંગણીવાળા માટે ખાસ એટલે કે એને છોડવા ખરાબ થઈ જાય છે, પછી એમાં કંઈ આવતું નથી, ખેંચી નાખવા પડે છે. એમાં લગભગ આમાં મારો અંદાજ કે એંશીથી નેવું ટકા કામ કરશે. તમારા છોડવા ખરાબ થઈ જાય પહેલાં ગણી લેવાના, પછી થાય કે નથી થતા આગળ પણ જોતું રહેવાનું. મહિના દિવસે પછીથી એક વખત નાખી દેવાનું, મહિના દિવસ સુધી પાવર રહેશે આની. ઉપર એક ગ્રીનરીમાં બધી રીતે ફેર પડશે, નીચે આપશો ને તરત. હવે મુદ્દો આવે છે આપણે વજન વધારવો છે બધાને, પણ આપણે એ વાપરવું નથી, એ નથી નાખવાની ઠેલીઓ આપણે વાપરશું. આમાં એવા પોષક તત્વો આવે છે જે ખાતર, જે તમે જે ખાતર નાખતો હોય એમાં નથી આવતી, તત્વો તત્વ કરતાં અલગ તત્વો આવે છે. આ વસ્તુ જેને ફુલેવર બનાવ્યો છે અત્યારે, ફુલેવર કોબીવાળા બધા પાઈએ કે તમારા વજન વધારો કોબીના દડાનો, કોબીના ફુલેવરના ભાવ સારા છે, કાંઈ નબળા તો નથી. ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા ફુલેવરના ભાવ છે. મરસાના ચાલીસ પચાસ સાઠ કાંઈ નક્કી નથી. મરસીવાળા એને પાઈએ કે રીંગણીવાળા પાઈ શકે એમ નહીં. આ શાકભાજી બધા પાકમાં હાલે. Potash, calcium, boron, zinc, iron, micronutrient જે તમે ડીએપી બાર બત્રીની જે નાખો છો એમાં જે તત્વ નથી, એમાં ત્યાં અલગ તત્વ છે. આપણે છોડને આપણે જેમ શરીરમાં અલગ અલગ વસ્તુ જોઈએ એમ છોડને અલગ અલગ વસ્તુ જોવે. એ ટાઈમસર તમે આપ્યા કરો તમને ઉત્પાદનમાં ફેરફાર પડે પડે જ તી, પણ આપણે વાપરીએ તો, ન વાપરીએ તો કંઈ ફેર પડવાનો નથી. તો આ આ વાયરસ માટેની મરચીની દવા છે, એક વખત ફરીથી તમને કહી દઉં છું. આ બધા પાકમાં હાલે છે, મરચીમાં હાલે છે એવું નહીં. તમે કારેલા બનાવ્યા છે, તુરિયા, તુરિયામાં વાયરસનો પ્રશ્ન રહે, એમાંય કામ કરશે. રેડી? વાયરસ જેમાં આવતો એમાં કામ કરશે. નામ જ કંપનીએ રાખ્યું છે વાયરસ માસ્ટર. રેડી? તો હવે મળીશું આપણે આગળ શાકભાજીના વીડિયો સાથે. આમાં પચીસ,
હમ આ પંદર.
આ રીંગણામાં પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો આ રીંગણામાં.
આ પંદર.
આમાં પંદર વસલો મેર. આ રીંગણામાં પચીસ રૂપિયા.
આમાં હું હીરો છે? વીસ રૂપિયા એક જ ભાવ. હાલો બાબા, હે આ ત્રણે ત્રણ દાવજી ભાઈ બાબા ને. હાલો ભાઈ, બે બાબા ને આપો, બે બાબા ભાઈ લખો ભાઈ. અશોકભાઈ માં વીસ રૂપિયા, એક અજીણાભાઈ ને મણારમાં લખો. હાલો તાર બે નાખો છે વીસ રૂપિયામાં. હાલો નાખો કિશોરભાઈ વળી બે વીસ રૂપિયામાં. મહેશ ને હાલો એ હાલો ભાઈ, તમારે
આ રીંગણામાં વીસ રૂપિયા, વીસ
અશોકભાઈ ગોપના. હાલો ભાઈ, બે નાખો.
વીસ રૂપિયા
નટુભાઈ નટુભાઈ બોલા લખાઈ ગયો ભાવ એક કરતા મોટા. ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં જાઓ, આજ આવશે, આજ આવશે, આજ આવે.
બે. આ છે ગોવાર. ગોવારમાં શું ભાવ છે? એંશી રૂપિયા ભાવ છે કિલોનો ગોવાર. આ છે કોબી. કોબીમાં વીસ રૂપિયા ભાવ છે કિલોનો કોબી. આ છે ફુલેવર, ચાલીસ ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે ફુલેવરનો કિલોનો ભાવ, ચાલીસ થી પિસ્તાલીસ. આ છે તુરિયા,
ચાલીસ થી પિસ્તાલીસ.
ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા તુરિયાનો ભાવ કિલોનો.
રામપુર વાળા નામ બોલો.
આ છે કારેલા, વીસ થી બાવીસ રૂપિયા કારેલાનો ભાવ છે કિલોનો, વીસ થી બાવીસ રૂપિયા કારેલા.
રીંગણા શું ભાવ છે રીંગણા?
આ છે કોથમરી. શું ભાવ પડ્યો?
ત્રણ કિલો નાખો. આ કોથમરી કોની છે?
શું ભાવ પડ્યો?
કાંઈ પૂછ ને, હું જોવા આવ્યો ખાલી. ભાવ કે કાંઈક મીડિયા હારા.
બાર થી પંદર રૂપિયા કોથમરીમાં, બાર રૂપિયાથી લઈને પંદર રૂપિયા.
આ છે બોલર મરચા. બોલરમાં બોલરમાં પચાસ રૂપિયા ભાવ છે કિલોનો. બોલર બોલર મરચા. આ છે શેડિયા. શું ભાવ છે શેડિયા?
શેડિયા શું ભાવ કીધો તને? પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાવ છે કિલોનો શેડિયા, શેડિયા મરચા. આ છે મેથી. જોડીનો ભાવ ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. મેથીમાં ચાલીસ રૂપિયા કિલોનો ભાવ.
બાર કિલો કરવાનું છો ભાઈ. એ બહુ વાર લાગશે. આ જોડા આવે ભાઈ, જોડી નો આવે ખેડૂત.
હે, જોડા આવે છે એટલે.
આ જોડા આવે.
કંટોલા આવી ગયા છે. કંટોલા શું ભાવ છે? સિત્તેર રૂપિયા ભાવ છે કંટોલામાં. સિત્તેર રૂપિયા કિલોનો ભાવ કંટોલા. આ છે જી ફોર મરસા, તીખા એકદમ. સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાવ છે જી ફોર કિલોનો ભાવ. પચીસ ભીંડામાં પચીસ રૂપિયા ભાવ છે કિલોનો ભીંડો. પચીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ભીંડો. લીલી ડુંગળી જો, ડુંગળીમાં વીસ રૂપિયા લીલી ડુંગળી. આ છે દૂધી, દસ રૂપિયા ભાવ પડ્યો છે દૂધીમાં. દસ રૂપિયા કિલોનો ભાવ દૂધી. હરીગવામાં હરીગવામાં પચાસ થી સાઠ રૂપિયા, પચાસ થી સાઠ હરીગવો.
ભાવ થઈ ગયો, વાત થઈ ગઈ.
લીલી સોળી
પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા લીલી સોળી.
Ready ready. ટમેટા શું ભાવ પડ્યા? ટમેટામાં ચાલીસ રૂપિયા કિલોનો ભાવ, ચાલીસ રૂપિયા. આ ગુવારનું શું છે? સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો ગુવાર.
આ ભાઈ કેવા થઈ જાય અત્યારે હાવ.
ટિંડોરા
ઈંડોળા વીસ રૂપિયા.
વીસ રૂપિયા ટિંડોરામાં. આ છે લીંબુ. લીંબુમાં વીસ રૂપિયા છે ભાવ કિલોનો, વીસ રૂપિયા. પછી જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ.
લઈ લે ભાઈ, તારે જેટલા જોવે એટલે કાઢવા મળે હવે.
આ છે કાકડી. આમાં હું
એમાં કાકડી પંદર રૂપિયા.
કાકડીમાં પંદર રૂપિયા કિલોનો ભાવ.
લઈ લે, ફુલાવર ખાલી કરો. હાલો, ચોળી જોવો તો ચોળી લઈ લો, ચોળી માથે ચડાઈ ગયો ભાઈ.
આ શું છે?
ચોળી ચાલી વેચતો તો ભાઈ, પાંત્રીસ રૂપિયા લખવાના.
આને શું કહેવાય? અજમા આવેલા છે માર્કેટમાં. શું ભાવ છે જોડીનો?
વીસ રૂપિયા
વીસ રૂપિયા ભાવ છે જોડીનો અજમા.
એકવીસ. એકવીસ લઈ લઈએ કના.
ઓળાની સિંગ પચીસ થી ત્રીસ રૂપિયા ઓળાની સિંગ. પછી જેવી ઓળાની ક્વોલિટી એવા ભાવ.